Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કોન્ટ્રાક્ટ પર ફરજ બજાવતા ત્રણસો જેટલા ડ્રાઈવરો હડતાલ પર ઉતર્યા છે. પગાર વધારો નહીં થતા ડ્રાઈવરોએ હડતાલનો માર્ગ અપનાવ્યો. vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનના વ્હીકલ પુલ ખાતેના કોન્ટ્રાક્ટ પરના ડ્રાઈવરો અંતે હડતાલ પર ઉતર્યા હતા. આ ડ્રાઈવરો પગાર વધારા સહિતની માંગણીઓને લઈને હડતાલ પર ઉતરતા રોડ રસ્તા સહિતની કામગીરી બંધ રહી હતી. ડ્રાઈવરોનું માનીએ તો જે કોન્ટ્રાક્ટર છે તેઓ દ્વારા તેમને નિયમ મુજબ જે સેફ્ટી શૂઝ અને ડ્રેસ આપવો જોઈએ તે પણ આપવામાં આવ્યો નથી. આથી આગળ તેમને જે પગાર આપવામાં આવે છે તેની પગાર સ્લીપ પણ કોન્ટ્રાક્ટર દ્વારા આપવામાં આવી નથી, જેને લઈને તેઓ દ્વારા અગાઉ પણ અનેકવાર રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં પણ તેમની સમસ્યાનું નિરાકરણ નહીં આવતા અંતે તેઓ દ્વારા હડતાલનો માર્ગ અપનાવાયો હતો.
આજે અમે છેલ્લા દસ વર્ષથી જ આજે વિકલ્પમાં ડ્રાઈવર રીતે છે અને કાલે રાતે જ અમારે પગાર પડ્યો છે કે જેની અંદર બધાના પગારો ડ્રાઈવરોના ઓછા આવ્યા છે. એટલે અમે અમારા જે જયેશભાઈ પ્રમુખ છે એમને અમે જાણ કરી રાતે, તેમને સવારે કીધું કે ભાઈ આપણે સવારે મળીને બધા ડ્રાઈવરો સાહેબો જોડે આપણે વાત કરી લઈએ અને જે થયો એનો નિકાલ આપણે કરીએ. એટલે અમે એના માટે જ આજે રોકાયા છે, કારણ કે આજે અમને છેલ્લા ચાર વર્ષથી, આ ચાર મહિનાથી આજે નવા કોન્ટ્રાક્ટર આવ્યો છે, તો છેલ્લા ચાર મહિનાથી અમને કોઈ જાતનું સેફટી નથી આપી, નથી પગાર પાવતી આલી, નથી યુનિફોર્મ આપ્યો, નથી I card આપ્યા, કોઈ જાતનું અમને આપ્યું નથી. જ્યારે અમારી પાસેથી એમને બધી રીતે ડોક્યુમેન્ટ્સ લીધેલા છે, bank passbook, PAN card, Aadhaar card, ફોટા બધું લીધેલું છે, છતાં છતાં બી અત્યાર સુધી અમારી પાસે પોતાના I card નથી આપેલા, નથી પગાર પાવતી આપી. જો પગાર પાવતી આલે તો અમને બધી ખબર પડી જાય કે ભાઈ અમારો પગાર શું છે, એમાં બોનસ શું છે, પણ એ હજી અમને આપતા જ નથી, કારણ કે એ ચોરી જ કરે છે. મન ફાવે એ પ્રમાણે ડ્રાઈવરોને પગાર નાખી દે છે, કોઈને બાર હજાર નાખે, કોઈને અગિયાર હજાર નાખે, કોઈને દસ હજાર નાખે. અને આ દર મહિને તારીખ પગાર પડે એના બીજે દિવસે દર મહિને અમારા પ્રોબ્લેમ થાય છે અને અમારા મેનેજર સાહેબને રજૂઆત કરવા આવવું પડે છે.
આમ તો આપણે પગાર ત્રીસ દિવસનો જ કરતા હોય, ત્રીસ દિવસ કરતા એકત્રીસ દિવસનો કરતા હોઈએ છીએ, પણ બની શકે કદાચ એ લોકો ગેરહાજર હોય, જે તે વોર્ડમાંથી એ લોકોની હાજરી વેરીફાઈ થઈને આવતી હોય છે, એ ગેરહાજર દિવસનો પગાર કપાતો હોય છે. એની આપણી પાસે આ હાલમાં ડિસેમ્બર મહિનાનું જે ચૂકવણું કરેલું છે એ પ્રમાણે લિસ્ટ બી આપણી પાસે છે. એકત્રીસ દિવસ પ્રમાણે ચૂકવણું કરેલું છે આપણે, આ લિસ્ટ છે. એ લોકોની રજૂઆત એવી હતી કે અમારે રેગ્યુલર પગાર થવો જોઈએ, સેલરી સ્લીપ મળવી જોઈએ. એ સેલરી સ્લીપ બી લગભગ હમણાં એક બે કલાકમાં એ લોકોને આપી દેશે. હાલમાં આપણે ટેન્ડરની ક્લોઝ પ્રમાણે દસ તારીખ સુધી પગાર તો લોકોને કરાવી દઈએ છીએ. એ મે બી આમાં એવું બની શકે જૂના જે કર્મચારી હશે એ લોકો પીએફ અને ઈએસઆઈ નંબર તો એક જ હશે અને નવા છે, નવા ભરતી કર્યા તો લોકો નવો જનરેટ થાય પીએફ નંબર, એ આપણે જોઈ લઈશું. અમે રજૂઆત કરી છે, એ લોકોને ધ્યાન દોર્યું છે અને જે અલગ અલગ પીએફ નંબર હશે એ હું અમે જોઈ લઈશું. એમાં લગભગ એક અલગ અલગ નંબરથી એક જ કોમન નંબર હોય છે, કારણ નવા ભરતી કરે છે એમાં નવા જનરેટ થયા, બાકી બીજું કંઈ.